તૈયાર છે. તારો કુબેર શિકોતર છે. કદાચ મોમાં મોહની માતાઓ હોદી લાવી તો તેની હોદી લાવી દઉં. પણ એક જોગણી રહી ગઈ હતી એ હોદી લાવી. પણ જોગણી હોદી લાવી છે બરોબર. આ ખોલવાળા તો જોગણીની બે જગ્યા કરવાની, બરોબર ને? એ જગ્યા કરવાની રાકેશ, બરોબર ને ભાઈ? દરેકની મજા છે ભણ્યા, તને મજા છે વિચારતા મને મજા છે માસ્તર હું બાબા કરી
તાર હાથ રાખજે મારા.
પણ લે બોન બરોબર હું દોયડો પણ નહીં આલું. અને બરોબર એટલે આજ તો નવમો મહિનાની કદાચ 7 તારીખ જે થતી હોય, જે થયું હોય, પણ આ પુનઃ નવમો બરોબર બેઠો છો. અને ચોવી પહેલા હું આ ઘેર વાણા ઘેર હાળો દળ લઈને 2.5 મહિના 3 મહિના ના બનવા દઉં, પણ હાળો દળ લઈને ઉતરું તો મોંચો પકડીને માતાએ મારી મજૂરી મારી છે. તેના દેવું તો હું હપાળું પડાય આ તો મારે સપનું ચમ ચમ કઈ વનવટીનું મારું હપાળું સારું એ ઘેર હું એની માતા, બરોબર ને ભાઈ? એટલા દત્તા મારું હપાળું પડેલું છે, એટલા તને ઊભી છું એટલે મારા પણ દા ભાઈ ખમણ મદા રંગુશી તારી લેવી વાળી થઈ છે. પણ તારી જીભ તું હાચવી લીધી ને મારી રેની કેની હાચવી એટલે તું ખાવા પીવાનું છોડ્યું એટલે હું માતા મારા ઘેર પગલો પાડે. પણ ખાવામાં હું માતાને હિંમતથી લે ખાવું તો ભાઈ બટેકા એક ખબર લે કે એવું નહીં કે આપણું જ થઈ ગયું. પછી વખતું જોબડો આમ તમને હું પોર રાખી, પણ મારો ભાગ હોય તો મારા સહીમાં સહી કરજો. ચમ કે મારા માતાનો તો 2 નંબરનો હોય તો હું માતા લીધા ગમે તો લે ભાઈ.
મને મારો પ્રશ્ન નરક છે.
આ ગણી લે ભાઈ અને આ વેન બનો વધાવ બનો પણ તું હઈ રહેજો. પણ રાકેશ તને હું બોલીશું લે કે ટાઈમ ટેબલ હંગાતી તને મેં લાવાય, પણ એ દિવસ મને 10 ફળ માતાને પૂછવા આવજો. તું ભૂલતો નહીં હો. સામ કે હું 100 ઘડિયા વાળી માતા છું, ટાઈમ સૂત્રો ખાઈ વાળી માતા. લે ભાઈ, કે વેન બનીને વખતું છે પણ ન્યાયમાં બે વેન બની કે ભાઈ ભગવાન ઉપર વાળો ને ભગવાન છે ઉપર એની સજા થતી, જો કર્મ કરે ઉપર ભોગવવો પડશે. એટલે હું દેવરા માં છું. મારું બહુ 2015થી સેવા જ કરી છે, પણ સેવાની કદર કરી નથી, પણ એનું વ્યવહાર થતું હશે ભાઈ. હું બોલી જઈને ભાઈ મારા પછી રાકેશ હું પાડ્યું લે વધાવ બની ગયો કમ્પ્લીટ ગણ્યો છે. એ આ વધાવ બન્યો છે, પણ ભગવાન ના કરું ને વધાવ બન્યો. અને વખતું છે તમને આવી શકું હું પૂછી કે ભાઈ એ તારી પાછા ના પડે.
ના પડે.
ચમ તો ભાઈ ડોક્ટર આ ખાલી વિઝિટ કરતો હોય બહુ લઈને જતા છે એ તો પોણી સર આવે છે તો એ પોણીથી મટી જાય છે. અને હું તો દેવ છું લે, ઓપરેશન કેન્સર મટાવું છું. પણ રાકેશ વધાવ બન્યો છે પણ તારા ભગવાન ના કહ્યું વધાવ લઈને આવતું મારું મમ માતા નહીં. તો રાકેશ આ વધાવ 11 થતા હોય સ્વીકાર નહીં. અચ્છા, પણ રાકેશ આ વિશ્વાસ રાખજે લે કુદાર તને નહીં છેતરવા દઉં, પણ મારી જીવન હાચવજી અને તારું કામ થાય અને જાહો જલાઈ જાઉં છે ના મારું મમ માતા એ દાડ એમ ના કહેતો કે નહીં કરું એવો શબ્દ ના આવું. પેલો અગાડ થતી, બરોબર ને? પછી લે ભાઈ વખતું છે વેન બન્યું. રાકેશ આ 11 છે ને.